આજે સંવત 2080 ભાદરવા સુદ છઠને સોમવારના રોજ ગજાનન સાર્વજનિક ઉત્સવ મંડળને 75 વર્ષ પૂર્ણ થયા હોવાથી આ અમૃત મહોત્સવ નિમિત્તે ગણેશ યજ્ઞનું આયોજન એપોલો ગ્રાઉન્ડ, સીતામાતા મંદિર, માછીવાડ, બીલીમોરા ખાતે કરાયું હતું, જેમાં યજમાન પદે નિમેશભાઈ ગાંધી અને તેમના ધર્મપત્ની અમૃતાબેન ગાંધી બિરાજ્યા હતા. આચાર્ય પદે શાસ્ત્રી પરેશભાઈ જોશી દ્વારા ગણેશ યજ્ઞનું સુંદર શાસ્ત્રોક્ત વિધિ દ્વારા પૂજન વિધિ કરવામાં આવી હતી. સાંજે આરતી બાદ મહાપ્રસાદનું પણ આયોજન કરાયું હતું. શ્રી ગજાનન સાર્વજનિક ઉત્સવ મંડળ દ્વારા 75 વર્ષથી ગણેશ ચતુર્થીથી અનંત ચતુર્થી સુધી ગણપતિ બાપ્પાની ધૂમધામપૂર્વક પૂરા ભક્તિભાવથી પધરામણી કરવામાં આવે જ છે, પણ સાથે સાથે અહીંયા દેશ વિદેશની પ્રખ્યાત કલાકૃતિઓને આબેહૂબ આ મંડળમાં કલાકારો દ્વારા ઊભી કરવામાં આવતી હોય છે, જે ગણેશજીના દર્શનાર્થે આવતા ભક્તો માટે પણ એક આકર્ષણનું કેન્દ્ર બનતું હોય છે. આજના આ મહોત્સવમાં ગણેશ યજ્ઞના પાવન પ્રસંગે શ્રી ગજાનન સાર્વજનિક ઉત્સવ મંડળના સભ્યો, ભક્તો પણ સેવામાં સતત ખડેપગે હાજર રહ્યા હતા અને આ ધાર્મિક કાર્યને શ્રીજીના આશીર્વાદથી સફળ બનાવ્યો હતો. પંકજ જોશી સાથે bureau report, today Gujarati news.